રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ગાંધીગ્રામમાં યુવાનને મિત્રએ છરીના ઘા ઝીકી પતાવી દીધો હતો. મળતી માહિતી મુજબ રાત્રિના સાથે બેઠેલા મિત્રો વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થયા બાદ બનાવ બન્યો હતો. આ ઘટનામાં અર્જુન વ્યાસ નામના યુવકની કૃણાલ લોહાણા નામના શખ્સે છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં ગાંધીગ્રામ પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી અને પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો. બનાવને પગલે મૃતકના પરિવારમાં માતમ છવાઈ ગયો હતો.
મૃતક મારો મિત્ર હે. મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે 12:30 વાગે. બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો. એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ ઘટના બની?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે 21 વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.
બોલો.
મારો 1 વર્ષનો દીકરો
દેખાય છે?
બોલો.
દગાથી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે લુખાગીરીમાં.
કેવી રીતે આખો ફોન આવ્યો તમે કઈ રીતે લઈ આવ્યા?
અરે બોલાવા જ આવ્યા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા, એટલે હું ગયો, સીધો ગાડીમાં નાખી લઈ આવ્યો હોસ્પિટલ.
BS9 TV news સાથે સાહિલ સપ્પા સાથે મિતભાઈ અણી, રાજકોટ.